લે ભાઈ, પેલવેલી આવ્યો ભાઈ, હાચો ભરોહો લઈ આવ્યો ભાઈ. ત્રણ સવાલ બોલું છે, ત્રણ સવાલ ગોઠી બોચી અન ઘરની વેળા હારી ના લાવું મારું માતાનું વેણ છે. તે લગધીર એક બે ને ત્રણ ઘર. બોલો ને ભાઈ, આ ત્રણ ઘર વચ્ચે એક હાજુ એક મોદું, એક હાજુ એક મોદું. બોલો ને ભાઈ, દવાખાનું તારા ઘેરથી નીકળતું નહીં એવું પાલોદર ચોકની માતા કહીશું ભાઈ. સભાના મહેમાનો, હોનથોળના મહેમાનો, ગોમે ગોમોના રબારીઓ, પહેલવેલી આવ્યો હોય ના ત્રણે ઘર વચ્ચે દવાખાનું વારા ફરતી વારો આવશે. તે બહુ સાચો ભરૂહો હશે તો તો વાના ઘરનો વખો દરિયા નામે લઈ આવું મારું માતાનું વેણ છે. પણ ભાઈ સમય એવો બન્યો, કોકનું મોણા વાંચીને તું મરી ગયું. બોલો ને ભાઈ. અને વિષ્ણુભાઈ સમય એવો બન્યો કે ભાઈ ભાઈ લડ્યા અને કુટુંબ પડ્યું જુદું. બોન, હું બોલું છું એનો મને જવાબ આલ ભાઈ. હા, એટલે કાળસયે કાળિયો સવો મેમોન સવો મેમોન તારા બાપે બાપે જીવ્યા તો હુજી વિશ્વર ભેગા ના બેઠા, ભેગા ના બેઠા. ઝઘડા બન્યા કાળન કલેશ બન્યા, મન જવાબ આલો ન, મન જવાબ આલો ન. આજ તું મારા પહાડ પેલવેલી આયો વઈ, પેલવેલી આયો વઈ. ઓ લગધીર ભાઈ, હું જુગની જોગણી બોલતી વો, બોલતી વો, ઓના નિવો મે નજર વિનું જોડતી વો, વિનું જોડતી વો, ભૈરવન ભેગી થતી વો, થતી વો, સિકોતર માતાન ભેગી થતી વો, ભેગી થતી વો.
મા મા
પાવાગઢની ગઢ પાવાન ભેગી થાતી વો, ભેગી થાતી વો. આ બધું તમે કબૂલ કરવા બંધાતો વો મેમોનો, તો વો મેમોનો. જાતની ભૂલો જાતે જ સ્વીકારવી પડે, જ સ્વીકારવી પડે. તમન જડ ના જડ મન શંકર નોમનો મોણ જડશે બોલો, મોણ જડશે બોલો. તે શંકર નન તમારા હગુ બોલો ન, હગુ બોલો ન. તમે શંકરના ભગવાનની વાત કરો છો, હું શંકર નોમના મોણહની વાત કરું છું, મોણહની વાત કરું છું, વાત કરું છું. સભાલાર બાર્યો વિષ્ણુભાઈ, વિષ્ણુભાઈ, શ્રાવણ મહિનો સહુ શંકરની સેવા કરસ, ની સેવા કરસ. લગધીરભાઈ નાતના મેમોલો, નાતના મેમોલો. કાળકા હાચી શિકોતર માતા હાચી, આ ભૈરવ હા ચોર બાર્યો, ભૈરવ હા ચોર બાર્યો. સમય આવેલા શંકર નોમનો મોણાચિયા ગોમનો, મોણાચિયા ગોમનો. આ રમીલા નોમની બૈચિયા ગોમની, બૈચિયા ગોમની, બૈચિયા ગોમની. કનો ઝઘડો ન કની વાત બોલતી થાનવું થાનવું. વિનુભાઈ માતા બાર્યો, માતા બાર્યો. સમય આવશે ચોના ભુવાયાશી, ચોની વાતો બની હશી, વાતો બની હશી.
વાહ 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 વાહ.
બુન પેલ વેલી આઈશ મારી સભાસ, મારી સભાસ. એ સગન હવધાર્યા તંદાળાનું દુઃખ વેટાઈ ગયું છે બોલો નરમાં.
ઓ ખમા કે આરેલી બાજી જીતઈન દેરું કેવરાલ્યા, દેરું કેવરાલ્યા. જગત જેન તસકો.
વિજય ભાઈ આવકારો આલનારી મારી મફત લીલાની જબરીને જોરાવે જોરાવે. ઓ મારી અરવલ્લી જિલ્લા રહેનારી જેનો વરદો ન હોવરના નાકોના ના નાકોના હિસાબન ચોકડા ઉકેલનારી મારી સડાના ભાગો રે મારી મારી મેહોણા પરારમાં મારી પાલેશ્વરી નગરીના નગરીના એ મારી પોંડુ રાજામો રાજ કરનારી જોગણી ખમાતન એ ખમા.
લો ભાઈ, ખૂબ સારું. સભાના મહેમાનો દરેકની છે આ વાત છે. આ વાતને લઈને તારા ઘેર વખો વેટોણો છે તે ભાઈ સમય તમે મોણા બોન ના રાખો તો વખો વેટાઈ જાય ભાઈ, ના રાખો તો વખો વેટાઈ જાય ભાઈ. અને આવો વખો તારા ઘેર વેટોણો છો, હું પાલોદર ચોકની માથા કીશું, પાલોદર ચોકની માથા કીશું. તે આજથી ઘેર જાન હવા મહિનો થાય, હવા મહિનો થાય તારા ઘરનો દરદ બધો દરિયા નામે લઈ આવું, મારું માતાનું વેણ છે રાયકાઓ. તે મારી નેકી ટેકી અગરબત્તી ધૂપ ચાલુ રાખજે અને હવા મહિને હું માતા ક્યુએ કરજે. લ્યો ભાઈ, આખી સભાની જે થા, આખી નાતના રબારીઓ દરેકની જે થા, કાળીના મકવાણા બળદેવ માવજી રત્નાભાઈ ગોમે ગોમોના રબારીઓ દરેકની જય ભાઈ. જા હવા મહિને આવજે, હું માતા ક્યુએ કરજે.
એ મારા કોરા રે કપાળના લેખ લખ્યા ને અમે ચાલ્યા, મારા કોરા રે કપાળમાં લેખ લખ્યા ને અમે ચાલ્યા. તારા મઢ મુતા ક્યું ને તારા દીવા મોરો ભાળ્યા. હવ હારી જ્યાં અમે તારા મઢે આઈ જીત્યા, આઈ જીત્યા. એ મારા કોરા રે કપાળ લેખ લખ્યા ને અમે ચાલ્યા, મારા કોરા રે કપાળ ના લેખ લખ્યા ને અમે ચાલ્યા, ને અમે ચાલ્યા. હવ હારી જ્યાં અમે જોગણી મળી દુનિયા જીત્યા, દુનિયા. જય સઢાવાળી, જય સઢાવાળી, જય સઢાવાળી.
જય હો.
લ્યો બાબુ મજા. મારો પ્રભુ કહેશે, હું પાલોદર ચોકની માતા કહીશું. એ દીકરીના આહો મહિનાનો દશેરો આવે તો સુધીના ભણેજીએ મજા, ધંધે વેપારે મજા. મારો ભગવાન લ્યો આ વધાવો થાય, આ વધાવો હશે અને આ રઘવા ના મટાડું મારું માતાનું વેણ છે. તે ભાઈ મારો દોયડો આલો અને આહો મહિનાનો દશેરો આવે એટલે મારો કીધેલો ગણો ભાઈ મટાડજો, એવું મારા માતાના પ્રભુ કહેશે. જાવ તો સુધી મજા, એવું મારા માતાના ભગવાન કહેશે. લ્યો આખી સભાની જે ભાઈ વાળા વસ્તી ગોમે ગોમોના મહેમાનો રબારીઓ દરેકની જે થહ, મારી નાતની જે થહ ભાઈ ગાય કુવાસીને ખમા, મારા આભા મંડળને ખમા. પણ આ દોઢ થાય.
લાલ વાયરમાં અવાજ વધારજે ભાઈ, લાલ વાયરમાં ભાઈ.
માયાઓ માયાઓ મારી જબરી રે જુરાવે જુરાવે મારી અગો મોણી બોલનાર દેરા એ નાતના મેમોનું નાતના મેમોનું મારી પ્રભુની ભજેલી મારી જબરી ને જબરી વાટ જોઈ દેરા એ ધન ધન તારા અવતાર મારી જોગ માયા મારી ગો જુગરે નારી દેવી ખમાદ દેવી ખમાદ વળજે વળજે મારી એ મફત લીલાની જોગણી ખમાદ.
ભાઈ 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 ભાઈ.
લે ભાઈ, ભગવાન તારા ઘરની વેળાવાર છે. વિષ્ણુભાઈ, લખધીરભાઈ, ગોમે ગોમોના મહેમાનો, રોમને તારા ગરદખ હાથ ના જોડું મારું લીલાની માતાનું વેણ છે ભાઈ. રોતો હસી ભગવાનને હપાળું કરી સોનો ના રાખું રમેશભાઈ, રઘુભાઈ, મારું માતાનું વેણ છે. ભરત રાયકા પણ હાચો બરુહો, હાચો વિશ્વાસ સમો આવ તારું ઘર મને હાચો વિશ્વાલ, હાચો ભરુહો આલ. હું જર જમીન માગું એ મકવાણા મને જર જમીન આલવા ભાઈ. હો હપાળો કરો છો તો એ તારા ઘરનું ભેડું નહીં થતું. હું પાલોદર ચોકની માતા કહું છું, પાલોદર ચોકની માતા કહું છું. મેમોલો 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 સભાલા રબાર્યો નાતલી જોગણી વળી માવજી, જોગણી વળી માવજી, જોગણી વળી માવજી. સમોના ઓળખો, વેળા ના ઓળખો, ના ઓળખો, ના ઓળખો. ઓ મેમોનો વખો વેટઈ જા, વખો વેટઈ જા, વખો વેટઈ જા. સમાનું ભન રાખો તો મેમોલો મેમોલો કોઈ દાડો વખો આવ નહીં.
એ પાવળિયા, મારી યોગમાયા, તારું બનાયું બનમાં, તારું રચાયું રચા રચાયું રચા. એ નાથનાર બાર્યો નાથનાર બાર્યો ચમત્કાર વનાય ઘરના જોઈણગનાર બારીઓ નમસ્કાર કોઈ ચોય કરતું નથી ભાઈ, કોઈ ચોય કરતું નથી ભાઈ. મારી કળિયુગમાં જાગતી એ મફત લીલાની જોગણી ખમાતન.
મારા બેઠા ઉઠ્યા ના પરમોણ આવો વિષ્ણુભાઈ વિનુભાઈ લગધીરભાઈ મારા ભાઈ સડાનો ગોળા નેવાનો ભરતભાઈ નજરોણું દેવી આવો દેવી આવો મારી પાલોદના ટોડાની સાથે જોશીના ઘરની જગતમાં ઓળખણ એ ધોની એ ધોની
તે મારું માતાનું કહેવું છે ભાઈ, સમો ને વેળા આવે
તેતાલીસ પંચાણું ભાઈ લઈ લેજો ગાડી. તેતાલીસ પંચાણું જેની ગાડી હોય લઈ લેજો.
ભાઈ, કોઈ ખોટું ના લગાડતા અને થોડી થોડી જગ્યા કરો ભાઈ.
છેતાલીસ પંચાણું.
લાલા દરપતનો ફળ મેઠો ભાઈ, ભાઈ હવારોનો તપસા ધરે છે અને તને એવું બોલું છું, આ મારો દોઢ બોય તો કર મારી પથારી, હું પથારીમાં જમીન માગું, મકવાણા મને જમીન આલ. અને નાતના રબારીઓ
બુનમાં
ગફુલ મહેમાનો જાતે વેળા ના ઓળખો, ભોન ના રાખો ભાઈ, તો મારા દેવના વખા વેટાઈ જઈ. એવું વિનુભાઈ હું નાતની જોગણી કીશું ભાઈ, શાંતિ રાખજો.
બાબા. એ ચાલણ ઘોડી સાલતી એ તો સદામો જઈ આવી આવી.
પોત નંબર બિહારજી ભાઈ. લ્યો ભાઈ રબારીઓ હબની જે તે હું પથારી જમીન માગું, મને પથારી જમીન આલો અને તારા ઘરની વેળા ના લાવું લખધીરભાઈ મારું માતાનું વેણ છે. એટલે કાલ મને પથારી લઈ જઈને બગાડો ના,
બાપુ બાપુ બાપુ
વાહ કનુરાયકા.
હું જે બોલું છું એનું ભોન રાખતા હો ભાઈ, દરપેત રાખો ભાઈ, શાંતિ રાખો મારી છોડી.
બખાડો ના કરશો.
સભાલા મેમોલો મોર બાર્યો મોર બાર્યો મારી પથારી જર જમીન માગું મન મકોણો મન મકોણો હાચો ભરવું હોલ ભાઈ, ભરવું હોલ ભાઈ, ભરવું હોલ. ઓલા ગરવચી ગોગા ખોડિયાલ નો કજિયો સખમા
તમને.
ભાઈ, તારા ગરવચી ગોગા ખોડિયાલનો કજિયો છે અન તારા બાપનો જ કજિયો ભાઈ. એવું પાલોદર ચોકની માતા કે શું વિષ્ણુભાઈ, તે ખોડિયાલના ભુવા વચ્ચે ને ગોગાના ભુવા વચ્ચે આ બે વાત મારી ચોય મારી ના નોખતા ગોમે ગોમોના મહેમાનો, તો મારો કજિયો ખોડિયાલ વચ્ચે ને ગોગા વચ્ચે છે ભાઈ. હું જમીન માગું મને વિશ્વાસ અને તારા ઘર વચ્ચે ખોડિયાલ ના મનાવું, દીકરા લઈને ના ઉતરું, દેહમાં દેરું ના કહેવું.
બાપુ બાપુ માં.
રાયકા સમૂહ આવશે એટલે મારા જૂના કજિયોની વાતો આવશે, એમાં એ વળ ધરવી પડશે, ગોગા ખોડિયાલનો કજિયો મટાડવો પડશે. અને ત્રીજી વાત, જે બારોટની જગ્યા રાશિ ભૂલો લ્યા ભાઈ, એ વાતમાં મકોણા હું માતા ક્યુએ કરજે અને તારા ઘરને હક ના લાવું મારું લીલાની માતાનું વેણ છે. જાઓ ભાઈ જીગરબેન મળતો જા, મારો દોડ આવી ગયો છે. બોલો ભાઈ હવે.
એ જીવનથી મરણ સુધી દુનિયાની હગઈ પારે આપણો ના તો કોઈને સમજાશે નહીં. જીવનથી મરણ સુધી દુનિયાની હગઈ પારે આપણો ના તો કોઈને સમજાશે નહીં, સમજાશે નહીં. એકલ તના ઓઢાણ ઓઢાડતી ના, સમણે ના આવું હોય તો બોલાવતી ના, આવતી ના. કોણી વગર જીવવું પડે સદાજી વાળતી ના.
ઓ ઘડી ઘડી ઉમર કાય આવે તને ના ભાળું, ઘડી ઉમર કાય આવે તને ના ભાળું, તને ના ભાળું. આના ભીને નેણો જોગણી.
હો મુતાગે હો મુતાગે.
કપાળે માં તું વર્ગે.
ભાઈ હવની જે આખી સભાની જે ભાઈ મારી નાતની જે થા હું પાલોદર ચોકની માતા ખમાગું છું. ભાઈ ચિયા ગામના છો. લે મારો ભગવાન દોડ આલો ભાઈ. લ્યો ભાઈ લખધીર ભાઈ. જા ભાઈ જીગર, મારો દોડ આવી ગયો ભાઈ. લ્યો બોલો ભાઈ.
હો નથી જોવી દુનિયામાં ઓધડા કરી દે, નથી જોવી દુનિયામાં ઓધડા કરી દે, નથી જોવી દુનિયા ઓધડા કરી દે, ઓધડા કરી દે. દાખલા દેવાય એવી કહાની લસી દે, લસી દે.
લ્યો ભાઈ દરેકની છે. લ્યો બોલો ભાઈ. ભાઈ.